દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગર મહાનગરપાલિકામાં એક મોરચો આવ્યો. આ મોરચાનો આગેવાન દ્વારા વડોદરા શહેર મ્યુનિસિપલ કમિશનરને મળવાની રજૂઆત કરતા પાલિકાના તમામ ઉચ્ચ અધિકારીઓથી લઈને તમામ હોદ્દેદારો પાલિકાના બજેટને લઈને સત્રની બેઠક યોજાઈ હોય ત્યારે આ મોરચાના આગેવાનોને કહેવામાં આવ્યું હતું કે ચાર વાગે તમામ વિસ્તારમાં જ પાલિકાના અધિકારીઓ આવીને તમારી રજૂઆત સાંભળશે, પરંતુ ચાર વાગે કોઈ અધિકારીઓ રજૂઆત સાંભળવા ન આવતા પાલિકાના પ્રાંગણમાં જ આ મોરચો આવીને ધરના પર બેસી ગયો હતો. જેનું મુખ્ય કારણ માળી સમાજ છેલ્લી ચાર પેઢીથી વડોદરાના કસ્બા સર્વે નંબર ચારસો બે, ચારસો પાંચ, ચારસો છ ઓબ્લિક એક, ચારસો છ ઓબ્લિક બે, ચારસો સિત્તેર, ચારસો આઠ જે કાસ ઉપર બાંધકામ કરવામાં આવ્યું છે, જેના કારણે છેલ્લા દસ વર્ષથી માળી સમાજના મકાનોમાં ચારથી દસ ફૂટ જેટલું પાણી અંદાજિત ભરાય છે, જેની આજુબાજુમાં પણ પાણી ભરાઈ જાય છે, જેમાં રાજસ્તંભ, રાજરત્ન, રાજદીપ જેવી સોસાયટીનો પણ સમાવેશ થાય છે. જેનું મુખ્ય કારણ વરસાદી કાસ ઉપર થયેલ બાંધકામ છે. જેનું ધ્યાન દોરવતા રાજેશભાઈ ભીખાભાઈ માળી દ્વારા મીડિયા સંબોધન કરવામાં આવ્યું હતું કે તાત્કાલિક ધોરણે આ કાસ ઉપરના દબાણો તોડી પાડવામાં નહીં આવે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને વધુમાં જણાવ્યું હતું કે ટાઉન પ્લાનિંગ અધિકારીઓ ઉપર ખાતાકીય તપાસ કરીને આ બાંધકામની પરમિશન કેવી રીતે આપવામાં આવી છે, એવા ભ્રષ્ટ અધિકારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. કાશી વિશ્વનાથ તળાવ ઉપર બાંધકામની પરવાનગી આપનાર ટાઉન પ્લાનિંગ અધિકારીઓને સસ્પેન્ડ કરો અને ખાતાકીય તપાસ કરો તેવા પોસ્ટર બેનરો લઈને પાલિકાના ગેટની ઉપર માળી સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું. હવે જોવાનું રહેશે કે કેટલી જલ્દી આ રજૂઆત ધ્યાનમાં લઈને પાલિકા કેટલી જલ્દી એક્શનમાં આવે છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજ રોજે અમે સવારે કલેક્ટર સાહેબને રજૂઆત કરી, કમિશનર સાહેબને કરી, ટાઉન પ્લાનિંગ સાહેબને રજૂઆત કરી ને મેયર સાહેબને રજૂઆત કરી. મેયર સાહેબ બજેટમાં હતા. એવું કહેવામાં આવ્યું કે તમે તમારા ઘરે જાઓ, ત્યાં આગળ આવીને રસ્તાની વ્યવસ્થા કરી આપવામાં આવશે. પણ અમે ચીમકી આપેલી, જો ચાર વાગે એ લોકો નહીં આવે તો ફરીથી મોરચો આવશે. આ ચાર વાગે અમે ફરીથી આવ્યા છે, કારણ કે ટાઉન પ્લાનિંગે જે કાશી વિશ્વનાથ તલાવની ઉપર બાંધકામ માટે જે પરમિશન આપી છે, ગેર ગેરકાયદેસર રીતે બાંધકામની પરમિશન અમને આપેલી છે. રાજેશ માળી.